તો કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ? હું છું તમારો મિત્ર ગોવિંદ અને તમે જોઈ રહ્યા છો your tech Gujarati YouTube channel. આજના આ વિડીયોમાં આપણે જાણીશું instagram માં નામ ચેન્જ કેવી રીતના કરવું. હા મિત્રો, તમે યુઝર નેમ અથવા નામ ચેન્જ કરવા માગો છો instagram માં, તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ બતાવશે બતાવશે તો તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. તમે પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે તમારું અકાઉન્ટ અહીંયા બતાવશે. તો મિત્રો, અહીંયા તમને યુઝર નેમ અથવા નામ ચેન્જ કરવા બે સ્ટેપ બતાવીશ. કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે નામ ચેન્જ કરી શકો છો. તો ચાલો આપણે જાણીએ સ્ટેપ નંબર એક. સૌપ્રથમ તમારે ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાની છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી અહીંયા અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરી દેવાનું છે. અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. પ્રોફાઇલ પર તમે ક્લિક કરશો એટલે આગળ તમારું અકાઉન્ટ બતાવશે. તો તમારે અહીંયા અકાઉન્ટ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા અકાઉન્ટ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તમે જોઈ રહ્યા છો અહીંયા ચાર ઓપ્શન બતાવે છે: name, user name, profile pictures, avatar. જો તમે નેમ બદલવા માગો છો તો તમે નેમ પર ક્લિક કરી દેવાની છે. નેમ પર ક્લિક કરી જે પણ નામ તમે ચેન્જ કરવા માગો છો એ નામ ચેન્જ કરી દેવાનું છે. નામ ચેન્જ કર્યા પછી તમારે અહીંયા યુઝર નેમ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા યુઝર નામ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. અહીંયાથી તમારે યુઝર નેમ ચેન્જ કરી દેવાનું છે. યુઝર નેમ ચેન્જ કર્યા બાદ તમારે ડન પર ક્લિક કરી દેવાનું છે. પણ જે તમે યુઝર નેમ કોઈ બીજાએ ના રાખ્યું એ જ રાખી શકશો. કોઈ બીજાનું રાખેલું છે તો તમારે નહીં રહે. જ્યાં સુધી અહીંયા રાઇટ ના થાય ત્યાં સુધી એ નામ કોઈ બીજાએ રાખેલું હશે એટલે તમને ના પાડશે. જો તમારું નામ ના રહે તો પાછી તમે આંકડા લગાવી શકો છો. અહીંયા જોઈ શકો મેં અગિયાર અગિયાર લગાવી એ રીતના. ત્યારબાદ હવે આપણે જાણીશું સ્ટેપ નંબર બે, નામ ચેન્જ કેવી રીતના કરવું. તમે અહીંયા તમારા પ્રોફાઇલમાં આવી જશો. તમે અહીંયા તમારા instagram ના પ્રોફાઇલમાં આવી જશો તો તમારે અહીંયા એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. એડિટ પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી અહીંયાથી તમે નામ ચેન્જ કરી શકો છો અને નીચે એના યુઝર નેમ ચેન્જ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.